આણંદ શહેરમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાતે કોંગ્રેસના પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ પત્રકાર પરિષદ યોજી ભાજપની કેન્દ્ર સરકાર પર આકરા પ્રહારો કર્યા. સમાચાર વિગતે જોઈએ, આજરોજ 22 ડિસેમ્બર સવારે 11:30 કલાકે આણંદ શહેરના જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાતે કોંગ્રેસના પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ લોકસભામાં બાબા સાહેબ આંબેડકરના થયેલા અપમાન અંગે પત્રકાર પરિષદ યોજી ભાજપની કેન્દ્ર સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે બાબા સાહેબ આંબેડકરે આપણા દેશનું બંધારણ ઘડ્યું હતું. કોંગ્રેસે આ દેશમાંથી અંગ્રેજોને હાંકી કાઢવા આઝાદીની લડાઈ લડીને દેશને આઝાદ કરાવ્યો અને દેશમાં લોકોનું પોતાનું રાજ હોય તે માટે બાબા સાહેબ આંબેડકરે દેશમાં બંધારણની રચના કરી અને દેશમાં તમામ પ્રાંતના, તમામ ધર્મના અને જ્ઞાતિના લોકો, નાના મોટા તમામ લોકોના, નાગરિકોના, ગરીબોના, ગરીબ માણસોને ન્યાય મળે તેવા બંધારણને પ્રસ્થાપિત કરવામાં આવ્યું. દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલા બાબા સાહેબના અપમાનની ઘટનાને વખોડી કાઢી હતી.